હાલ ભારત દેશમાં સૌથી ચર્ચિત વિષય એટલે CAA. 11 માર્ચ 2024ના રોજ દેશમાં નાગરિકતા સંશોધન એટલે કે સીએએનો કાયદો પાસ કરી દેવાયો છે. પણ આ CAA શું છે? શું CAA કોઈ એક વિશેષ ધર્મને સમાપ્ત કરવાનો અથવા એની નાગરિકતા છીનવાનો કાયદો છે? તો ચાલો સીએએના કાયદાને સમજીએ.
CAA એટલે સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટ 2019. આ કાયદો લાગુ કર્યા બાદ દેશનો એક વિશેષ વર્ગ એવી ભ્રાંતિ ફેલાઈ રહ્યા છે કે આ કાયદો એક વિશેષ ધર્મને સમાપ્ત કરવાનો તથા તેમની નાગરિકતા છીનવાનો કાયદો છે, જે તદ્દન ખોટી ભ્રાંતિ છે. ભારતમાં રહેતા હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, જૈન, બૌદ્ધ અને પારસી ધર્મના લોકોની નાગરિકતા ઉપર આ કાયદાની કોઈ અસર પડશે નહીં, કારણ કે આ કાયદો ભારતના નાગરિકો માટેનો છે જ નહીં, પરંતુ આ કાયદો ભારતના પડોશી દેશ પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશથી આવેલા અલ્પસંખ્યક લોકો માટે છે. પાકિસ્તાન, અફઘાનિસ્તાન તથા બાંગ્લાદેશમાં હિન્દુ, શીખ, જૈન, ઈસાઈ, બૌદ્ધ અને પારસી ધર્મના લોકોની સંખ્યા ઓછી હોવાથી તેઓ ત્યાં અલ્પસંખ્યક મનાય છે. સીએએના કાયદા મુજબ 31 ડિસેમ્બર 2014 કે એ પહેલાં જે અલ્પસંખ્યક ભારતમાં આવી ગયા છે તેમને ભારતની નાગરિકતા આપવામાં આવશે. પાકિસ્તાનમાં 97%, અફઘાનિસ્તાનમાં 99.7% અને બાંગ્લાદેશમાં 91% મુસ્લિમ વર્ગ છે. આ દેશના મુસ્લિમ વર્ગને અન્ય દેશની નાગરિકતાની જરૂર જ નથી અને કોઈપણ દેશ અન્ય દેશની બહુવર્ગીય સંખ્યક અથવા બહુસંખ્યક આબાદી કે ધર્મના લોકો માટે નાગરિકતાનો કાયદો બનાવે જ નહીં, કારણ કે બહુસંખ્યક વર્ગને અન્ય દેશની નાગરિકતાની જરૂર હોતી નથી.